સાહેબ સુણતા જ્યાં જીવે એ મેળે બોલજા બાયું રહ્યું પાંચ મેળે બોલ શાંતિ રહ્યો. આજે સાહેબ તાળાબંધી કરવા માટે આયા છીએ. તમે પણ જાણો રા, બધા જાણે છે શું કરવા આયા છીએ. આજે બેરુની જે માંગ છે રોડ રસ્તા પાણીની, પાછો એ જે સોલ્યુશન છે 6 મહિના પહેલા લેખિત, શાંતિ કયો, પહેલા લેખિત મૌખિક ધરણા કર્યા છતાં પણ આ નગરપાલિકાનો પેટનો પાણી હાલતો નથી. સુતેલી નગરપાલિકાને જગાડવા માટે આજે અમે તાળાબંધી કરવા માટે આવ્યા. આ અમે કોઈ નવરા નથી, બધા મજૂરી માણસ છે. તમને મને લાગે પછાત વર્ગમાં કામ કરવામાં કોઈ રસ નથી એવું છે તો મણિનગરનો દેવકીનગર બસ સ્ટેશનથી લઈને નવા વાસરે એ બધા 65%ના સદર છે. તો એમના બધા રીતે આ બધા એક સાથે સત્તાધારી પાર્ટીના લોકો છે. એમનો બે વાર જો રસ્તો બનતો તો બેરુ ગામનો શું કામ ના બને? શું બેરુ ગામ નગરપાલિકામાં નથી આવતો? એ પાકિસ્તાનમાં આવેલો? તમે અમને જણાવજો આજે કે બેરુ ગામનો વિકાસનો કામ તમે કેટલો કર્યો, અમને લેખિતમાં આજે દેજો. તો તમારા કાને બેરુ ગામનો કામ નથી થતો એનું તમે કારણ જણાવજો.
ખાલી રોડ ના
છતાં તમારા કારણે ગ્રાન્ટ નથી આવતી તો તમને અમને લેખિતમાં દો ને તમે આજ સરકારમાં લેટર લખો બેરુ ગામમાં નગરપાલિકામાં કાઢવામાં આવે ને પંચાયત હસ્તક આવે અમારી ગામ, અમારી પંચાયત અલગ કરો એવું તમે આજે લખજો. એ અમારી ગામની બધાની માંગ છે સાહેબ. હવે તમે હલકામાં મેં અગાઉ તમને જાણ કરી હતી કે અમારે જરૂર પડશે આ ધરણા કર્યા ને તમારે નગરપાલિકાનો ગેટ બંધ કરવો ને કરશું. તમને બધાને ફાંકો છે નગરપાલિકાને, આજે ફાંકો કાઢવા માટે આજે આયા. હું કહું ને એટલે પછી કરું. નગરપાલિકાનો ગેટ બંધ કરવું હોય એટલે અમે કરીએ. તમે હલકામાં રહ્યો અમે સાહેબ. આ ટેલર છે, આ જરૂર પડશે ઉગ્ર આંદોલન કરવાનું હશે અમે કરશું. અમારી માંગ નહીં સ્વીકારે તો અમે હજી પણ અહીંયા જ બેઠા છું. કોઈનું કામ કરવા નહીં દે. અમારું ગામનું કામ નહીં થાય ને તો આજે કેનું કરવા નહીં. તમામ નખત્રાણાનું તમને ચેલેન્જ દઉં, તમામ નખત્રાણામાં જે જગ્યા કામ ચાલુ હશે ને તો હું જાતે જઈને હું કામ બંધ કરાવીશ. મારા ગામ બેરુનું કામ નહીં થાય ને તો તમારું ગામના તમામ એરિયામાં કામ કરવા હું નહીં દઉં. તમે જોઈ લેજો. આજે તમે જો લેખિત દેતા હોય, બરાબર લેખિત દેતા હોય તો અમે જશું, ને કોઈ જશે નહીં. આજે અમારો ભલે એક દી બગડે. હવે તમે જે કેવું કયો, અમારી ગામની માંગ આ છે. ને સાહેબ પાણીનો જે તમે પ્રશ્ન છે, નવી લાઈન પાસ કરી છે, આ 3 મહિના તેમ જ પડી છે. કઈ કઈ તમારા એન્જિનિયરને થાકી રહ્યો હોય ફોનથી 2.5 મહિના સોલ્યુશન થઈ ગયું છતાં એક દિવસનું કામ નથી થતો. હાલમાં તમે વિરાણીનો ફલાણી આ આપણે જેપી હોટલ કાને કામ ચાલુ છે, એ કરવાની તમને શું જરૂર હતી? એ કામ તમને પૂરું કરવું પડે ને. અને દેશ આઝાદ 79 વર્ષ થઈ ગયા સાહેબ, મુખ્ય રસ્તા 4 આજ દિવસ સુધી બન્યા નથી. તો તમને અમે લેખિતમાં ધમાકા ગ્રાન્ટ ને જો સાહેબ અમારા ટેક્સના પૈસાથી બધા બનાવડો, કોઈ તમારા ઘરના ખીચામાં નગરપાલિકામાં નથી દેતી, અમારા ટેક્સના પૈસા બનેલો. એટલે તમે હવે અમારી માંગ એ છે, રોડ રસ્તા તમારા બનશે કે નહીં બને એ તમને જણાવો અમને.
એમાં હું તમને કીધું, અત્યારે રોડ રિસર્ફેસિંગમાં બેરુ ગામ માટે 2 રોડનું આયોજન લીધેલું છે.
અને બાકી જે નવા રોડ રસ્તા બનાવવાનું છે એનું આયોજન અમે મોકલેલું છે. ગ્રાન્ટ મંજૂર થઈ હતી, કામગીરી કરવામાં આવશે. રહી તમારી પાણીની લાઇનનો પ્રશ્ન, તો એ સ્થાનિક જે પ્રશ્ન હતો એ સોલ્વ થઈ ગયો છે અને તાત્કાલિકના ધોરણે એ પાણીની લાઇનનું કામ પૂરું કરવામાં આવશે. અને અન્ય જે કોઈ તમારી રજૂઆત છે, બરાબર, એ આજે મને તમે લેખિતમાં આવેદન આપી દો, બરાબર, એટલે હું ઉપર સરકારમાં ગ્રાન્ટ માટે દરખાસ્ત કરું છું અને ગ્રાન્ટ મંજૂર થઈ તે કામગીરી કરવામાં આવશે.
કેટલા દી સાહેબ?
એ સર, હું
ઠીક છે, બે તમારા રસ્તા મંજૂર થઈ ગયા, એ ક્યારે ચાલુ કરશે? બીજી ગ્રાન્ટ તમે મંજૂર કરશો માની લીધું, બીજા તમે ગ્રાન્ટ નથી, બે રસ્તાની મંજૂર થઈ ગયા, એ ક્યારે કામ ચાલુ કરશો?
એ હમણાં વરસાદની સિઝન છે, જો વરસાદની આગાહી હમણાં નહીં હોય તો 10 દિવસમાં સર કરવામાં.
એ તો સાહેબ તમે બધાને બહાનું મળે. વરસાદ તો સાહેબ આજે આ 4 દિવસ વરસાદ, પહેલા તો વરસાદ ના હતી 2.5 મહિના સાહેબ.
ના, એ નહીં હાલે. ના ના ના,
હા, પણ હું એ જ કહું છું,
હમણાં ઓલા તમે તમારા માણસને મને બોલાવો કે તમામ એરિયા ગામની શેરીઓ સર્વ કરી ગયા, એને પૂછો ગામની હાલત શું છે, એને બોલાવો.
એ ખીમાભાઈ, એ ભાઈ, એક મિનિટ, એક મિનિટ.
એ નહીં કરીએ ઈ.
જો, એક મિનિટ.
ભલે આમાં કોઈ ભાઈ બોલો બોલો.
બોલો. જો આજે રોડ રસ્તા છે એ હાલો એ કે કરી દેશે, કરી દેશે. પાણીની સમસ્યા મોટા મોટી છે સાહેબ, કે આજે 3 મહિના પહેલા તમારો જે કંત્રાટી છે ને એ લાઈન અધૂરી મૂકી ગયો, લાઈન દાટી નથી સાહેબ.
એ થઈ ગયું. તમારો જેસીબી જે પાણીની લાઈન અધૂરું કામ બાકી એ ક્યારે મોકલાવશો
પેલો એમની લાઈન નાખીને એને દાટવામાં શું વાંધો પડતો હતો?
હું 2 દિવસ મોકલાવું,
સાહેબ?
વાંધો નહીં, 2 દિવસમાં મોકલાવું.
એક દિવસનું કામ છે સાહેબ. આજે જ મારી વાત થઈ કે ભાઈ આજે અમે આવીએ રા, મેં કીધું અમે આવીએ તમે પછી આવજે. આ એક તમે 2 દી ગયો
ભલે કોઈ વાંધો નહીં, 2 દિવસમાં કામ પૂરું કરાવી દઈશ.
એ નહીં કરીએ, નહીં કરીએ.
કામ એક દિવસ.